નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજુલા શહેરમાંથી ગુમ થયેલ યુવકની હત્યાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી રાજુલા પોલીસ સ્ટેશન ટીમ. અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા ગુમ તથા અપહરણ થયેલા મહિલા પુરુષોને શોધવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય, જે અન્વયે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં ગુમ તથા અપહરણ થયેલ વ્યક્તિઓને શોધી કાઢી અને અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ અમરેલી જિલ્લામાં ગુમ તથા અપહરણ થયેલ લોકોને શોધી કાઢી ડ્રાઈવ સબબ વધુ અસરકારક કામગીરી કરવા સૂચનો આપેલ હોય, તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવી, સાવરકુંડલા વિભાગનાઓએ ગુમ તથા અપહરણ થયેલ વ્યક્તિઓને શોધી કાઢી અને કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે 10 ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 8/10/2025થી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ નંબર 47/2025થી રજીસ્ટર કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમના બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે.